હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને ઇન્ડિયા પોસ્ટ જીડીએસનું જે મેરિટ લિસ્ટ છે એ કઈ રીતે ચેક કરવાનું છે આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનું છું. તો સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, જીડીએસનું જે મેરિટ લિસ્ટ છે પહેલા રાઉન્ડનું એ આવી ગયેલું છે, જાહેર પણ થઈ ગયેલું છે. તો સૌથી પહેલાં તમારે મેરિટ લિસ્ટ ચેક કરવા માટે ઇન્ડિયા પોસ્ટ GDS નામની વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો, તમારે થોડું સ્ક્રોલ કરી લેવાનું છે. અહીંયા તમને ઘણા બધા ડિવિઝનો જોવા મળવાના છે. તો તમને કોર્નરમાં અહીંયા GDS કરીને ટેબ દેખાઈ રહ્યું છે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. જોઈ શકો છો, GDS online engagement schedule January 1, એટલે પહેલા રાઉન્ડનું રિઝલ્ટ ચેક કરવા માટે અહીંયા ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો અલગ અલગ રાજ્ય તમને જોવા મળવાના છે. તો આપણે અહીંયા ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. ગુજરાત સિલેક્ટ કર્યા બાદ list of short list candidate વાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. આવી રીતે પીડીએફમાં તમને રિઝલ્ટ જોવા મળવાનું છે. તો જોઈ શકો છો, અહીંયા ડિવિઝન આપેલું છે, જે તમે જગ્યાએ ઓફિસ એટલે કે જે જગ્યાએ ફોર્મ ભર્યું હશે એ ઓફિસનું નામ અહીંયા તમને જોવા મળવાનું છે. પોસ્ટનું નામ તમને અહીંયા જોવા મળવાનું છે. જે કેટેગરીમાં તમે ભર્યું હોય ફોર્મ એ કેટેગરી તમને અહીંયા જોવા મળવાની છે. મિત્રો, રજિસ્ટ્રેશન નંબર છે તમારા પ્રિન્ટ પર જોવા મળી જવાનો છે. તમારે જે જગ્યાએ જે ડિસ્ટ્રિક્ટમાં તમે ફોર્મ ભર્યું હશે એ તમારે જોઈ લેવાનું છે. તો આ અહીંયા તમને માર્ક્સ તમને જોવા મળવાના છે અને તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની ઓફિસ પણ અહીંયા તમને રાઈટ સાઈડ જોવા મળી જવાનું છે. તો મિત્રો, તમે 7/4/2025 સુધી જો તમારું લિસ્ટમાં નામ હોય તો તમારે 7/4/2025 સુધી તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવી લેવાનું છે, જો તમારું નામ મેરિટમાં આવ્યું હોય તો. તો મિત્રો, તમારે અહીંયા અલગ અલગ ડિસ્ટ્રિક્ટ પ્રમાણે અહીંયા અલગ અલગ તમારે અહીંયા નામો છે જોઈ લેવાના છે રજિસ્ટ્રેશન નંબરથી, અને અહીંયા પર્સન્ટેજ પણ આપેલા છે. અને તમને અહીંયા સાઈડમાં તમારું જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે ઓફિસ એ તમને અહીંયા જોવા મળી જવાનું છે. તો મિત્રો, તમારું અહીંયા નામ ન આવ્યું હોય તો શું કરવાનું છે? તો મિત્રો, તમારે નામ ન આવ્યું હોય તો તમારે સેકન્ડ રાઉન્ડનો છે વેઇટ કરી લેવાનો છે, તો તમારું શાયદ નામ આવી શકે છે. તો મિત્રો, પહેલું મેરિટ તો હંમેશા હાઈ જ રહે છે, એટલે કે 85થી લઈને 100% સુધી પર્સન્ટેજ રહે છે, એટલા માટે થોડું મેરિટ લિસ્ટ હાઈ રહે છે. એટલા માટે આપણે થોડું વેઇટ કરી લેવાનું છે બીજા રાઉન્ડમાં, જેમનું નામ પહેલા રાઉન્ડમાં ન આવ્યું હોય તો. તો મિત્રો, તમારે ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈને જવા પડશે, સાથે સાથે આધાર કાર્ડ, પછી આ ફોર્મ ભર્યું એની પ્રિન્ટ, પછી મેડિકલ સર્ટિફિકેટ, જન્મનો દાખલો, એલસી, આવું બધું ડોક્યુમેન્ટ તમારે નજીકની જે વેરિફિકેશન ઓફિસ હોય, જેમ કે ડાક સેવા, ત્યાં જઈને તમારે આ વેરિફિકેશન કરાવવાનું રહેશે. તો મિત્રો, તમને સમજાવી દીધું કે તમને કઈ રીતે રિઝલ્ટ ચેક કરવાનું છે ઇન્ડિયા પોસ્ટનું. તો આજના વિડીયોમાં તમને ખબર પડી ગઈ હશે. તો I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકોનનું બટન છે દબાવેલું, વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.